વિજપડીમાં ભારત પેટ્રોલિયમના માલિક સાથે મોબાઈલ હેક કરી છેતરપિંડી આચરી. Savarkundla વિજપડીમાં ભારત પેટ્રોલિયમના માલિક સાથે મોબાઈલ હેક કરી રૂપિયા એક પોઈન્ટ નવ્વાણું લાખની છેતરપિંડી આચરી હતી. આરટીઓ ચલણ નામની ફાઇલ ઓપન કરાવીને ભારત પેટ્રોલિયમના માલિકના ખાતામાંથી રકમ ઉપાડી લીધી હતી. વિજપડીમાં સોશિયલ મીડિયામાં આરટીઓ ચલણની ફાઇલ ખોલતાની સાથે જ ભારત પેટ્રોલિયમના માલિકનો મોબાઈલ હેક થઈ ગયો હતો અને જુદા જુદા ટ્રાન્ઝેક્શન થકી રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો ઓગણસાઠની રકમ ઉપાડી લેવામાં આવી હતી. ઉમેશભાઈ નગદિયાએ આ ફાઇલ ઓપન કરતાની સાથે તેનો મોબાઈલ હેક થઈ ગયો હતો, જે બાદ કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમના બેંક ખાતામાંથી જુદા જુદા ટ્રાન્ઝેક્શન કરી નાણાં ઉપાડી લીધા હતા. અંતે ઉમેશભાઈ નગદિયા સાથે રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો ઓગણસાઠની ઠગાઈ થઈ હોવાનું માલુમ પડતા તેણે સાવરકુંડલા રૂરલ પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધાવ્યો હતો.
આપણે અહીંની કંપની નથી. ઓલું તો આપણા ભારતનું તો ખરું ને. આપણે પૈસો પૈસા રક્ષા કરે. એ ખોટું ને?
પછી તો આપણે કરો તો ને, નકર તો ઈ કાલે કાલે શું કરે?
એની કરતા આપણે ગૂગલ પે એનું ભારતનું ભારતનું કાંઈ માથાકૂટ. આપણે અહીંની કંપની નથી. ઓલું તો આપણા ભારતનું તો ખરું ને. આપણે પૈસો પૈસા રક્ષા કરે. એ ખોટું ને?
પછી તો આપણે કરો તો ને, નકર તો ઈ કાલે કાલે શું કરે?
એની કરતા આપણે ગૂગલ પે એનું ભારતનું ભારતનું કાંઈ માથાકૂટ.